સીધી સડક અને રેવું મેળ ધડક એમ આદિ અનાદિના સંતો એક જ વાત કરતા હોય કે ભક્તિના માર્ગ જેવો કોઈ સીધો અને સરળ માર્ગ નથી. કે બીજા કોઈ કર્મ કરવા હોય તો પૈસા, ટકા, બીજું ત્રીજું આપણો ટાઈમ વેડફવો પડે, ઘણું કરવું પડે છે. પણ બાપાએ જે આપણને લક્ષ્ય ઓળખાય ઓળખાયો એ હરતા ફરતા, કામ ધંધો કરતા, હુતા બેહતા બધાય કાર્ય સેજે સેજે થઈ જાય. તો આપણા મહાપુરુષોએ એમ જ કાર્ય કર્યું. એ સમયમાં એની પાસે કોઈ મોટા મોટા પ્રોગ્રામ થાય એટલા પૈસા નહોતા, પણ એની એક નિષ્ઠા સાચી હતી. એટલે જો કોઈ આંગણે આવે તો બટકું રોટલો ખવડાવે, ન કરે એનો નિષ્ઠાથી ભજન કર્યા કરતા, કાં સત્સંગ કરે, સ્મરણ કરે અને કાં સેવા કરે. આ ત્રણ સાધન પરિબ્રહ્મ પરમાત્મા સદગુરુ મહારાજને રીઝવવાના છે. વળી તનથી થાય, મનથી થાય અને ધનથી પણ ધનથી પણ થાય. એટલે જ્યાં હાજર હતા એને મોઢો મોઢ બધી વાત કરી દીધી ને પછી એને એમ થઈ ગયું કે પાછળ જિજ્ઞાસુ આત્માઓ હજી ઘણા આવે છે, તો એને માટે એવી વાણી લખતા. એક દિવસને સમય કુંભારાણાને ઘેરે સારણ આવ્યો. મારા તમારા જેવે ને કુંભારાણા દાતાર, એટલે એને જરાક તપાવવા મોકલાય કે જાઓ ગઢવીને કહીએ. કોઈએ ન માંગ્યું હોય ને હું માંગુ તો ખબર પડે એની કેવી દાતારી છે. નકર કુંભારાણા પાસે કોઈ માગણ જાય એ એટલું આપી દે કે એ વ્યક્તિને પાછું કોઈ દી જિંદગીમાં માંગવું ન પડે. એટલે એ ગઢવીને સડાવીને મોકલો અને સંતોના ઘરમાં હાથ નાખ્યો કહેવાય. એટલે માગો ગઢવી, ખવડાવ્યું પીવરાવ્યું કે બીજું તમારે જે જોઈએ સોનું માગો, કયો તો એકાદું ગામ આપી દઉં. એ કે મારે કાંઈ જોતું નથી, મારે ઘીરે કોઈ સેવા કરે એવું બૈરું નથી, માટે તારી એક રાણી આપી. ત્યારે કુંભારાણા ધર્મ સંકટમાં મુકાઈ જાય અને મુખારવિંદર ઝાંખું પડી ગયું.
એટલે ફરતા ફરતા લીરલબાઈ પાસે ગયા તો લીરલબાઈ ઓળખી ગયા કે કેમ કુંભારાણા, આ કેમ ઝાંખા દેખાવ છો? તો કે આજે એક એવું ધર્મ સંકટ આવી પડ્યું છે કે આ કોઈને કહેવાય એવું નથી. આમાં ગઢવીએ આવીને નવ મહત્વની વસ્તુ માગી કે તારી એક રાણી આપી દે તો મારે આમાં કોને કહેવું, નકર એને ઘરે તો એમ કેવું થાય છે કે સોળસો રાણી હતા. એ કે ઠાવકું, પણ કુંભારાણા એ ગુરુ મહારાજ આપણું કાર્ય સિદ્ધ કરી દે માટે એને હા પાડી દે અને શરત રાખ કે વારું પાણી કરી અને સંધ્યા ટાણું થાય, દીવા અગરબત્તી કરી અને તું મારી પાસે આવીને બેસી જાય અને એને કહેજે કે મેલે મેલે તું આટા માર, જ્યાં રાણી એકલા હોય એ રાણી તમારા. ત્યારે લીરલબાઈ જેમ બાપાએ ત્રંબકેશ્વર તપ કર્યું અને બાપાની જે પત રાખી ગુરુની કૃપાથી, એવી જ રીતે લીરલબાઈ સદગુરુ ભગવાન આદિનારાયણ, કોઈ વ્યક્તિ નહીં હો, પરમ તત્વ સ્વરૂપે જે અનંત બ્રહ્માંડમાં જેની ચેતના કામ કરી રહી છે, જેનું ભજન કરી કરીને અઠ્યાસી હજાર ઋષિમુનિઓ, એંસી હજાર પીર પૈગંબરો, એટલા સંતો, એટલા ભક્તો, એટલા સતીઓ મનખો સફળ કરીને વયા ગયા. એ પરિબ્રહ્મ પરમાત્માને લીરલબાઈ પ્રાર્થના કરે છે કે તું કાયમથી બધાની લાજ રાખતો આવ્યો, આજ મારો વારો છે મારા વાલા, માટે જરૂર તું આવ. કાયમ કે તું ભક્તોનો ભેરુ છો, સત્યનો શ્યામ છો, ગરીબોનો બેલી છો તું, આદિ અનાદિ અનાથોનો નાથ પરિબ્રહ્મ પરમાત્મા. એટલે ત્યારે આ શબ્દો એને ભજનના ટાંક્યા. પેટી બહુ ફાવશે ને કે ડોરા નુકસાન કરતા ફાવે, થોડીક ફાવે તો વગાડો. આ એ પધારો ગુરુ મારા સતની વેલાડીએ, આવા રૂડાય માર પાર લાગ્યા રે. અરે પધારો ગુરુ મારા સતની વેલાડીએ, વેલાડીએ. ઓ બીજ વ્રતિથી બીજ વાયવાન વાયવા છે વિશ્વાસ જાણી. હે બીજ વ્રતિથી બીજ વાયવાન વાયવા છે વિશ્વાસ જાણી. કરણી નામ ક્યારા કરીને કરણીના આજ પ્યારા કર્યા બીજા પ્રેમ રસ પાણી ગુરુ મારા સતની વેલાડીએ રે. આવા રોડાય અમર ફળ લાગ્યા રે. હે પધારો ગુરુ મારા સતની વેલાડીએ, એ વેલાડીએ. ઓ છે અમર વેલો એને પાડ્યું રે પિયાલે મેં. યોગી છે અમર વેલું જૈન પાડ્યું રે પિયાલે મેં. થાલીને ફૂલિયા થાલીને આજ ફૂલિયા છે નિજિયા ધર્મન જેની ગુરુ મારા સતની વેલાડી. આવા રોડાય અમર ફળ લાગ્યા રે. હે પધારો ગુરુ મારા સતની વેલાડીએ, હે વેલાડીએ.